હલો, બોલો બોલો બોલો. અત્યારે આવો એમ? એટલે યા ન્યાનું છોકરું નહીં તું? હા, તે લેવા આવવાનું હોય લ્યા. હેડ્યું આયા, હેડ્યું આય નેડિયામ. હા, ન્યાનું છોકરું નહીં, તને લેવા આવું હું. હા, હેડ્યો આયા. હું તો સાચો પાછો આ બેઠો. રોટલા બોટલા બધું તૈયાર જ છે, તું હેડ્યો આય. એટલે રાતનો હેરાન કરે એમ તું? ચોકણ બેહી ઈકણ બેહી એમ ને? હાર હેડ, હું લેવા આવું વંડન. હારું હેડ મેચ. રાતના આવી એક એક કવેડાના અને મોય પાહા કઈ લેવા આવો. જોણે આ તો ના હોય ને એનું છોકરું એવી રીતના જ પાહા કે લેવા આવો. હવે લેવા તો એને જવું પડશે.
મહેશજી, કેટલા રહ્યા? જલ્દી આવો હડો, હરજી તા બહુ કોમનું તાપવાનું.
આયો આયો.
જલ્દી આવો તણ.
તમે કદી ઓટો મારવા જતા નહીં.
ઓટો મારીને આવ્યો હું હાલ.
આ હોય ને હોય તાપો છો.
તાપતો તો હળગાઈને ઓટો પેલા જતા ને પછી આઈને હળગાયું.
તમે તો એકલા તો કદી આવતા જ નહીં, મારા અંગાત ટાળું તમે આવતા નહીં.
તો તમે તાણ ચો એકલા આવો? હું હોય બૂમ પાડી તાણ તો તમે આયા.
શિખર બીવો છો કે શું એકલા?
ના ના, કશું બીક લાગતી નહીં.
મને એવું લાગ્યું કે તમે બીવો છો.
મહેશજી, એકલા તો બીક લાગે મને.
બીક તો હવ નહીં લાગે છે. એ થોડા ફોન.
એટલે યા બોલતા શીખો. હા, બોલતા શીખો.
પણ જો ઉપડ્યા છો હોળ પાટે.
એટલે ભૂંડ જેવો લાગુ માહિતી તમને?
તો તમે ધોળ્યા ધોળ જતા હતા એટલે એમ કીધું.
અલ્યા જોરાઈ.
યા સત્રે બોલતા શીખવાડો હો ને. હા,
બોલતા નહીં જોરાઈ. આ યાર, અમે અરે ભૂંડ નહીં, રોજ ની કહેવાની તું તમને ભૂંડ કહી દીધા એ. અમે રોજની વાર રાશી રહ્યા.
એટલે તમે હરખું બોલો ને કયા હમણાં હમણાં હળકતું ને હળકતું હમણાં ચોપ્યો. હા,
તમ બમ બમર ચો છોડી મેલીએ તમે.
મારા યા અત્યારે કોઈ વાત કરવાનો ટાઈમ નહીં. મારો માછે આવે. હા,
તમારો માછે પણ અત્યારે ચો ભૂલો પડ્યો છે?
મારો માછે ચોપા આવીને બેઠો હોય, ચાંદનો વાટ જોઈ રહ્યો. હા, મારી
ભાઈ તમારી જ વાટ જોઈ રહ્યો ચાલી જોદાણ.
તાણ પૂછ્યો હો બચારો. હા,
કોઈ તમારો માછે ઝોપો છોડીને નહીં જતો રહે.
ના લે આયા બાર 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 ના ચોપા ના બેહી દેવાય એકલા.
એ જોરાઈ વાત કહું, શું કીધું હાલ તમે? તમારો માછે
મારો માછે વાટ જોઈને બેહી રહ્યો.
વાટ જોઈ નહીં, બીજું કોઈ કીધું?
પૂછ્યો છે.
ઓમ ઓમ નહીં કર્યા શું?
તો બધું તૈયાર જ છે મહેશજી. હા, કહેવા નહીં આવતું હો.
તેમાં પેલા લાગે કે આઠ આઠ જઈને આવતો રહું ને.
ના ના યા લઈને આવું હાલ જ માર માછે.
તાપો તાપો કરી એટલો રસ્તો ટૂંકો થાય તમારા બાદશાહી નો.
ના ના, માર માછી લેવા જાવું. ના, કઈ નો આઈને બચારો બેઠો હો, એકલો નહીં આવી એકતો. હા,
તે તમારા માછન કહી દેવું તું ફોનમાં હેડ્યો હોય, હું આગળ આવું છું કે ઝોપે બિહાર્યો.
અલ્યા એ એકલો નહીં આવતો,
તે જવું પડશે લેવા.
તાન લેવા જ આવવું પડશે એટલે થયા.
તો આવા ને આવા મહેમાન કેટલા હંગર્યા તમે.
તે
અને ગોળ વગરનું કોણ બોલતા ના.
તે પણ તમે ધોળો એવા જ, હું તો એમ જ કહું ને.
હા.
જો કા મહીજી કરી રહ્યા.
જો કા અત્યારે લેવા હેડ્યા હેવન માછે જેવા હાચવે છે.
અડધી રાતે માછીને લેવા દો યાર.
અને કોઈ રોટલા બોટલા શિખર કર્યા કે એમને હેડ્યા છે?
શી આજ બનાવશી, રોટલા નહીં બનાવ્યો તો આપણે જ નહીં ખવડાવવા કે
આ તો કહે અમાર માછન બે બેઠા બેઠા બસ ખાઈએ.
એવું કર્યું હોય.
આપડે હળગાવો તાણા.
લો તો આપણે હળગાવો ને, બત્તી બત્તી મારતા રહેજો પાછા, રોજ પૂછતા ના આવે.
બતી જ હું હાલત મારું ચમ કે ઘડીક થઈને રોજ આવી જાય છે.
થાચો લે, આ થાચો આર્યો કેટલા જો લેવા જો શિખર ચોકન જો મૂર્ખો આર્યો. હાલ આવશું પાવ કે હાલ આવશું હું. હા, એના માછાઈના કદી કદી ટાઈમે વેળા લેવા આવ્યો નહીં આર્યો. શું કરવાનું? સાઈડમાં બેહવા દે, નક્કી એક સાધન વાળો આવશે ને તો મને ઉલાડીને જતો રહે. ભૂખ એક તો એવી લાગી છે અને આરે શિખર મૂર્ખો જેટલા રહ્યો છે હજુ. શું જાહે લ્યા, શું જાહે અરે?
હું અરે કયો હી? તું હી લ્યા?
અબ દિખા મેં કેસા દિખતા હું?
એટલે યા એટલે યા મારા શું થયું ખબર?
હા હા
હાલ મહેશજીએ મને બોલાયા હતા પણ રસ્તામાં, એટલે મને યા એના વરોણે વરોણે એમ હેડે જો હું.
હા, મુકો તો એવું સમજો કે તમારે ફોર્ચ્યુનર ને પંચર પડ્યું હોય ને એટલે કીધું અરે પંચર કરાવતા હશે.
એટલે અમાર તો રાતના યા ગામમાં યા બધા ક્ષેત્રમાં જ રવડતા હોય.
હા, ત્યાં કોક બાઈક બાઈક લઈને આબુ તું. હા હા
એટલે યા ના હોય ને તો તેડીને લઈ જો બકા, એવું કહેવા માંગે ને તું.
હા, ઓમ ચો જાતા હતા ગાય ગાય એમ કેજો પેલા.
હા, એટલે તું શું કીધું તું કે ચોપા હું બેઠો હોઉં તે હું ચોપા લેવા હેડ્યો તો.
હા,
હા,
એટલે માર તો નતું આબુ, પગ તો નતું આબુ, પણ મગજ હરું પાનનું મને આટલા સુધી લઈને આવ્યું.
તો ચમ તને ઘેર સુધી ના લઈને આવ્યું લે? હા હા,
હા, કીધું યા હવે મારા માછે આવશે મને લેવા હોય. હા
એટલે હેડું નહીં હવે, હેડું નહીં તો ના હોય તો વાયકણ લેતા આવું, ખાવાનું ખાવાનું લેતા આવું.
હા, થાચી રહ્યો હાવ. હા, થોડી વાર તેલ લ્યો હડો પેલા. હા, એ આયા.
એટલે લે આવા નાટક ગયા વસ્તી હાલ્યા.
હા હા, અલ્યા ખબર હે ને આપણે બે ચા ફરીએ.
ના હાલ લાગે.
થોડી વાર થોડી વાર તેલ લ્યો હડો.
એટલે યા આર્યું યા તું ખરેખર આર્યું કરી ને માછે આર્યું વસ્તી હા ને એવું કર્યું તું.
હા હા હા,
હા, મજા આવે ને યાર.
અલ્યા મજા આવે, અલ્યા મજા આવે. હા
પેલા મહેશજીને તો જો ભાડી ગયા ને ભૂલે તો કે તો આયા રોજ હસી કઈ જો કઈ ઇવન માછે તેડીને ફરતો તો આર્યો
હા હા, એ તો એમ કે હે કે માછન જેટલું હાચવી એ પણ એક વખત મને દોઢું બોલી ગયા તા. હા હા હા
મહેશજી. તો લ્યા બધાને બોલી. હાલ મને હું કીધું ખબર?
હા
હું કાંઈ કાંઈ આવતો હતો ને તે મને કહે ધોળા ભૂંડ આવું કીધું લ્યા.
હા, હું કહું મહીજી તો જવા દો, પણ તમાર જેવા માછાઈ આખી દુનિયાને મળ્યો. હા, શું કેવું?
સાચી વાત. મોડ કીધું એમ કહેવાનું તું કરી કે તમારા જેવા માછે આખી દુનિયા ના મળતા.
ના, એવું ના કહેવાય યાર. તમે મારા માછાઈ એટલે માછાઈને તો કમ વાત જ ના થાય.
તું લે યાર પેલા જેવું ના કરતો લે આવા તો.
હા, ચમ ચેવું કરું કે હા વાત યાર હવે જેમ કહેડા થઈ એમ એમ યાદ શક્તિ ઓછી થાય ભાઈ, ખબર ને?
પેલા આપણે બે ભેગા થતા એટલે વાત જ જુદી હતી. એટલે મગજ તારા હવે થોડું થોડું આઉટ થવા માંડ્યું એમ ને.
હા, આઉટ થવા માંડ્યું.
વાત સાચી.
આઉટ નહીં થયું, પેટમાં ઉંદેડા દોડીને એટલા મગજ કામ નહીં કરતું.
હા, ટેન્શન ના લે બકા, બાજરીના રોટલા ને બટાકાનું શાક તૈયાર જ પડ્યું હ.
લેટજક દને ખાવું હડો ફટાફટ.
ભાવ કાકા, તમે તો મારા ફ્રેન્ડ ગાડી પૂરા બંધે બંધે.
એ તો યાર સંજય એવું નહીં, પણ કોમ એવું હોય એટલે થોડું લેટ થાય, એવું ના હોય.
મારે મજૂરી આપી દેજો હો તમે.
એ તો મહિના પછી આલ દઈએ હું.
હું ભાઈ હળગાબો, મારા ભાઈ મારી ગાડી બુકિંગ કરાવી છે.
ગાડી બુકિંગ?
તાણે પેલી રિમોટ વાળી નહીં આવતી, રિમોટ કંટ્રોલ વાળી રી.
ચી ચી યાર તું એ શું મગજની પથારી ફેવરી. હું તો કીધું યાર કોક શિફ્ટ બી બુકિંગ કરાવી છે.
ગમ તમે મારે મજૂરી આપી, મારે લાવવાની ગાડી જલ્દી.
મહિના પછી આવું નહીં ચાલે
ના, કાલ જ જોઈ પૈસા.
એવું?
ઓ
અરે 250 ના ત્રણ 350 આલ દઈએ હું, બરોબર?
પણ નક્કી આલા પડશો?
350 આલે, 350. પણ યાર રિમોટ વાળી ગાડી લેજે. તું કીધું, શું કીધું હોન?
હા, નક્કી હેડો તા. સારું, ઓમ જા નહીં.
ઓ ભાવો, અત્યારે ચો હેડ્યા છો?
આ બે કોણ?
આ બે પેછા રોજના ઊભા રાખવા બેઠી રહ્યા યાર.
હા, એટલે ઓને ચોકી મેલેલાય.
ચોકી મેલેલા એટલે વાયન કોઈને ચોકી નહીં મિલે.
હા,
અરે અયડાની ચોકી કરીને બેઠા યા અયડા ખાઈ જાય ને રોજ તો એને સીઝન બાતલ જાય આખી.
એવું હોય એમ? ઓ તમે
અને તમે ચો અત્યારે ચોકી કરવા હેડ્યા છો?
ચોકી કરવા નહીં અડ્યા, પણ અમે આ સંજ્યાન મોડું છે તો આજ પૂળા બોધવાના હતા ને તે લેટ થઈ ગયું થોડું, એટલે મેલવા જવું.
તાણા
બધા પૂળા મુજ બાંધેલા 250 રૂપિયા.
તે એટલા બધા બંધોય ગોડો છે ડાયો છે તું તો?
પણ મારે ગાડી લાવવાની હે,
પણ ગાડી ચી ગાડી?
એટલે રિમોટ કંટ્રોલ વાળી નહીં આવતી.
આવો ને આવો મૂર્ખો.
આ કોઈ સમજાવજો તમે.
એટલે મૂર્ખો નહીં, 250 રૂપિયા વાળી ગાડી પણ હું 350 રૂપિયા આલું એને યા રાજી થઈને આલું અને અમાર ઘેર ખવડાવ્યું હોય ને.
પણ છોકરાને તો જોવું તું આમ, છોકરા આમ એવો ના મથાવાય તમારે.
પણ
એવું નહીં, પણ આ 350 રૂપિયા આલે આખા દાડાના નહીં, અડધા દાડાના જ આલે.
અડધા દાડાના, પણ તું તો આખા દાડાનું કામ કરાવ્યું છે તો મને ખબર છે.
પણ માઈજી 500 પૂળા જતા કોઈ નતા 1000.
તે 500 પૂડાના એક પૂડા 2 રૂપિયા ચાલે હતા, 1000 રૂપિયા થોય.
પણ મહેશજી, અમે કેવું, અમારે ધરાઈને મન ખવડાવ્યું અને કાકી બેને.
એટલે
તે ખાવા મન વાર લીધું એમ?
હા, અને 250 રૂપિયા મારે તો ગાડી આવે એટલે ઘણું થઈ ગયું.
તો મારી હવારે આવજે, હું તને તરઈને ખવડાયો.
ના પણ ના જો મન બેહા નીકળના જીરો ખાય એમને કોઈ ઘેર ખાતોય નહીં પાવ.
તે અત્યારે ચો હેડ્યા છો?
અત્યારે મેલવા જઉં હું ઘેર, અત્યારે રહ્યો બીક લાગે છે બીવાય બીવાય તો.
હા તો મિલ્યા દોડો તાર.
તમારે જ્યાં બે ભૂંડ હેરાન કરી તો વચ્ચે તો વધારે બીવાય લે રહ્યો.
અમાર તો ભાવ યા, અમે તો આ ખેતી કરીએ છીએ ને તે આ એરંડો ની હોર રાખવી પડે, ને પેલા રોજ આવે ને તો એક માળ ના રાખે એરંડો.
હા તો એરંડાની વાર રાખો, ખોટી પંચાયતો ના કરો.
આમ પેલા સતરા કાકા વર રાખજો મહેશજી,
તમે જો એ પૂરા સસ્તા બોધીને આવતા રહ્યો.
ઓને ચોક રોજ ઉપાડી જા.
એ હાચવીને જાજો.
સત્રો કાકો એટલે બીવાય બીવાય મરી જોઈ.
લામ હું તેલો કાકા તમને હેડજો.
યા હું તને તેડી લઉં તું મને તેડી લી એવું એમ?
તા તમે પૈસા મને દેજો, ગમે તે કરજો.
પૈસા હતા નહીં કીધું ખાલી, પણ તને હું કાલ હાલ દિયો,
તો મામા ગાડી જોવો પણ.
કાલ હાલ દિયો સંજ્યા.
હા, હેડો તા.
હો 350 હાલ દિયો.
मेरे दिल की दुआ है कभी दूर तू न जाए, तेरे लिए ओ जीना वो दिन कभी ना आए, माछे तेरी यारी पे मैंने तो खुदा माना।
એટલે માછે યાર બધું તો ઠીક છે, પણ લાગ આવા હું જતો રહ્યો.
हाँ? हाँ। હા? એટલે માછે એવું ના હે.
હવે ઉતરવું ભાઈ, ભાઈ ઉતરવું.
હા, તમને થાક લાગે થોડી વાર ઉતરાવો એવું હોય તો. જો પાણી ના નાખો માછે.
ઉતરી ઉભો રે, ઉભો રે.
એટલે આ કોણ છે?
અમે ઉતરાઈએ લે, અમે ઉતરાઈએ.
હા
ભાવ તો જી આયા,
ચમ મહેમાન મજા?
મજામાં
તો જી આયા.
એ મહેમાન મહેમાન આવું
આવો એમ.
ચોકન જીયા,
કરવું ખબર?
હા
ચોકન જીયા તારે
ચોય જતો નતો, સંજય ઘેર મેલવા જતો તો મોડું થયું ને એટલે.
ના ના વાત સાચી. છોકરાને બાપડાને ટામે ટામે રાતનું મોડું થયું એટલે મેલવા જવું પડે છોકરો એટલે.
સાચી વાત. ત્યાં આપણામાં થોડી ફરજ આવું કેવું.
આવો આવો.
પણ મહેમાન તમે અત્યારે ચોથી આ
હા અમાર ગામથી અમાર
મહેમાન ઇવન ઘેરથી.
એ તો યા અમને ખબર હા, પણ થોડું તમે હમું નહીં બોલતા એમ.
એટલે આ લેવા જતો, મારા માછીને લેવા જતો ચોપો.
મારા માછાએ મને જોપા લેવા આવ્યા હતા. હા હા
હોમયું કર્યું, હોમયું.
એ બોલતો છે લ્યા,
અલે હમો હમાય ને.
પણ તમે ચીડી ના હતા એટલે અમને એવું લાગ્યું.
હા એવું.
હા
એ તો અમાર રાગ એવો લે.
હા તો અમારે દોસ્તી એવી. હા
સાચી વાત, સાચી વાત. રોટલા ખવડાયા ખાઈને આયા?
એ કણ વાટમાં તૈયાર જ હતા ને તે ખાઈ ગયા અમારા માછી.
એટલે એમને કીધું મહેમાન ક્યારથી ખાઈને આયા હોય તો
એટલે અમારું ઘર આમ છે, આ નિકન ચોથી ખાઈને આયા છે. હજી તો યા લઈને ઘેર લઈને જવું હવે.
એટલે એવું એમ. એટલે રસ્તામાં કોઈ ખવડાવ્યું નહીં ખવડાવ્યું?
રસ્તામાં હું ખવડાવું લે, રસ્તામાં ખોટ,
નાસ્તો વાસ્તો કરાયા તો
ભાવ કાકા એક જ ચો રસ્તા હોટલો ભરી.
એવું એમ.
રસ્તામાં તો ભાવ યાર નેતાણા ક્ષેત્રમાં ખોટ પડ્યા, એ ખોટ ખવડાવું તાણી માર માછે.
મહેમાન
તમે સોના મારા મને પૈસા આલો, મારે ગાડી લાવવાની.
તન
ઓહો
હા
તન ગાડી લઈ આલો હું.
ઓહો,
અરે
ગાડી લાવવાની.
ગાડી લાવવાની મારે.
ગાડી લાવે લે,
હા પેટા બેટા ખવડાવજો બકા મને.
એટલે આ આમ પેલા વિચારી લો છે ગાડી લાવો કઈ જે સંજય છે ગાડી લાવી.
ચી લાવો.
પેલી રિમોટ વાળી મો વાળી હું
અલ્યા એના કરતી તો પ્યાડાના પૈસા વધારે થાય.
એટલે પેલી રમેકડાની કે મૂર્ખો.
લા અમે જઈએ, અમાર મોડું.
હા રમેકડા વાળી, રમેકડા વાળી બે લાવજે બે હો.
પેલી આમ દબાવવાની આવે ને ચમ
તો પેલા આ મહેમાન ના આલજો.
250 રૂપિયાની એક જ આવે.
હા એટલે બીજા 250 રૂપિયા આલજો એટલે તમે મહેમાન એટલે બે લાવો તમારું ઓલે.
ઓહો એ 250 રૂપિયાની ગાડી અને 100 રૂપિયાનું રિમોટ એનું અલગ આવે.
હા એ તો બધું ભેગું આવે. હા
વાહ ને બધું જોઈન્ટ આવે.
લેવડો તો અમે જઈએ હો મહેમાન.
જો તમે. હા હવારે ચા પીવા મને બોલાવજો ઘેર.
હારો હારો.
એટલે આમાંથી ના કહેવાય લે, આ બધું ખોવી તું તો
અલ્યા એ તો ચાલે.
એવું ના કહેવાય.
હા માછૈયા તેલ લેવા. હા પાછા. હા હું તો યાર થાચી રહ્યો હેડ.
ઓમ બે હું
ના આમ હાલ બેઠો તો એમ જ.
બે જોતા હેરો.
માછઈ માછઈ.
નહીં માછે આમ નહીં ફાવતા ભાઈ બે.
એટલે ફાવશે, બે જા ચડી જા.
હા ના, તમે ન્યાતા બેજો.
હા
હું તો હા લ્યો લે, હું ઊંચો થો.
ને તો ભાઈ તારો માછે રહ્યો ને.
હા એ માછે એવું લાગે છે ને કે હું ફેર ઘોડા પર બેઠા હોય ને એવું.
મને તો માછે જેવું લાગે ખબર, જોડે પેલો પહાડ ઉપાડી ના હેડ્યો હોય એવું.
હા અચ્છા યાર, હું મજાક કરો.
મજા કિયા એટલે માછે મફત નહીં તેડાતું.
હા
હા તાણ
એટલે તમે કહો પહાડ લઈને હેડો એટલે પહાડ ના કહેવાય. હા
મહેશજી, આ તો એને છોકરાનું ઉપાડી નહીં ફરતા એટલા એને માછે ઉપાડી ફરી જોરાઈ.
એટલે પહાડ જેવા છો તમે.
એ દોરાઈ, કેમ અત્યારે વરઘોડા કાઢ્યા છે?
એટલે તમને શું દેખાય હાર્યું? હા શું દેખાય?
આ તમે તમારા હોભળો, તમે તમારા છોકરાને નહીં હાચવ્યા એટલા તો તમારા માછે ને હાચવો છો.
એ તો હાચવવું પડે ભાઈ, હાચવવું પડે મહેમાન. હા
તેમાં ઉડ્યા ઘોડે જાતા જ લેવા, આ ઘોડો કરીને તેમાં આયા એમ.
તાણ
મહેમાન યા અમાર બેમો યા આજે ભાઈબંધ એવે ને કે ગામમાં વિચાર કરી દો. હા હા
એક કામ કરો, આ હેડું ના હોય ને તો અહીંથી રડતા કરો ઘેર પહોંચી જાય.
એ ચૂલો ચૂલો લીયા ચીડે.
જોજો,
શું કોઈ લે અરે કે આજે રડતો કરો કરું લે રડતો.
હા હા યા બહુ મજાક ના હારી મહેમાન તો. હા
ક્યાં જોરાઈ, આવું તો તમે તમારા છોકરોને હાચવ્યા ના એવો તમે માછે હાચવો છો, કરો કોઈથી રડતા જ ઘેર પહોંચી જાય.
એવું ના કહેવાય ભૂલાદમી, તમે કેવું બોલો?
આટલું તો જોરાઈ તમારા છોકરાને ઉપાડી નહીં ફર્યા એટલે તમારા માછે નો ગભે લઈ ફરો તમે.
એ તો માછે તો હું તો માથે બેહારું. હા બકા
જો કા મહેશજી કરી
તેમાં ઘોડો કરીને આવતા હતા.
તાણ
હા,
યા મહેમાન મહેમાન થો છો એટલે યા મારે કોઈ કહેવાય ના. હા માછે સમજાઈ દો. હા
ઓ માછે ના બોલવું વધારે.
હવે યા પૂછ્યા થયા હશી.
એ તો તૈયાર જ છે બટાકા. હા
બસ બટાક જ, બીજું કોઈ તમારું અમે મને ખબર હતી ઘેર કોઈ પાડવાનું નહીં, બટાક જ.
યા મારા માછે મને મરચું ખવડાવશે ને તો મને કશો વાંધો નહીં.
બસ બસ વાપરી લીધું.
હા મારા તો યા પેલા 52 ભોગ જેવું શું કહેવાય
52 લે 52 ભોગ.
એવું બરોબર છે. હા
હા, તે તાર એવું જ છે, એ તો બટાક જ છે.
જો તને ખવડાવી દો એને.
પણ યાર પણ તમે કેમ આટલા બળી બળીને મરી જો?
એ તો અમે ખવડાવશું.
મને તમે પેલી વખતે મેણું મારી ગયા હતા, મરી ગયા એ ટાઈમે મેં કોઈ કીધું નતું.
પાઘડી લેવાની જો પાઘડી.
હા આરા ને દર વખત મારી ઉડાઈ જોઈએ અમાઈજી ને યા.
આ પાઘડી જોરાઈ ભૂંડને વાહો પડ્યો તો
પણ યા કોક કરવું પડશે, એનું કોક કરવું પડશે. જોરે ને આડી આલુ. માછે વાત કહો, આરા હા ને મારી પેલી વખતે ઉડાઈ ગયા હતા.
પેલી વખત તું મોરી આવ્યો તાણી
હા ખાવું નહીં અડ્ડો આટલામાં છે ચાલો.
ભૈયા પેલા ખાડી આમ એવું પૈસા લાયા ને તું?
હમ પીવું પડશે. હા હા પૈસા તો આમાં માછે ને માછે જો ટેન્શન ના લે. હા હા ખાવું નહીં પણ યાર પેલા વાયન સબક શીખાબો હ પછી ખાવું છું.
પૈસા નહીં લાવ્યો પાવ. અરે હવે યાર, હવે હું તેડું નહીં હો.
હા?
તેડું નહીં હવે.
ના યા, આપણા હોટલમાં ખાવા જાવ લેવડો.
લ્યો.
જોરે વાત કો એમ ચો પાછા હેડે આ ખભા બેહારી લઈ લ્યો હવે.
હોટલમાં ખાવા લઈ જવું મારા માછીનો.
તો મને લાગે ઘેર નહીં કરેલા.
ઘેર તૈયારી ખાવા હોય તો પહોંચી જાજો.
ના, મારા માછે કે તમને હોટલમાં જ ખવડાવવું છે. હા.
પણ જોરે ગભે કરીને લઈને જાય ને માથે બેહારીને લઈ જો એલાર તો.
ના ના, હેડ તો આવે મારો માછે.
હા તો જોતા.
હો, વાત કો યા, તમે મહેમાન થશો ના કે આ એન્ડમ તમે જળોય ના.
હા.
મારા ગામમાં આયા જ ના તમે.
હા તો તમે જોવાડો જતા આવો.
હા
જો કે સતરાય.
હા.
આ જો કે ઈવન માછન જેવા હાચો, ઈવન છોકરાને કદી આટલો હાચવો નહીં હોય.
પણ આપણે જોયો જ છે ને, કદી હાચવતા નહીં.
ત્યાં જ કીધું મોઢા પર કીધું હોય રડતા કરો જ ઘેર પહોંચી જાહે.
એ તમે સારું કીધું, રડતા કરવાનું કીધું, ઘેર તો પહોંચી જ હોય.
તાણે જો કા જેવા હાચવી છે વળી.
હાચવા દો.
હાચવા દે છે એટલે ગળા હાચવી છે.
એ તો હાચવે દા દો હડો.
ઈવન મેણું જ જબર માર્યું છે.
ના ના, તમે જબ્બર કીધું યાર, હું કોઈ ખોમી નહીં રાખી.
આપડા રોજ બોજ જોવો મોય આયા ના હોય.
મારો હડો બત્તી આપણો નક્કી યાર એમ.
માછે વજન વધારે તમારો. હા.
યા બધું ભમતું નહીં લે.
હા યા, મારા પૈસા તમે દારૂ પી ગયા. હા.
બધું ભમન એવું લાગે લ્યા મન તો હોય.
હા, મારા પૈસા દારૂ પી ગયા તમે.
અને મહીજીની નહીં જાવ.
હા, મજી નીકળ હું તમે ચેવી આઈડિયા ખાલી કેજો ખાલી.
એ આઈડિયા જબર આલી હો તમે.
હા, કદી એરા નોમ નહીં લો. હા, આપણા બેનનું તો.
બધા યા ઈંડા તો યા સવારે સાફ થઈ જાય.
હા,
ઈંડા તો સાફ થઈ જાય.
એવું માછે તમે ડોલો બહુ યાર.
તાણ. હું નહીં ડોલતો લ્યા.
હા, હા, આ જમીન હરખી નહીં એટલે હે ને.
નેચા બધું ડોલ, નેચા બધું ડોલ લે. હં. અને ઓમ નહીં જવાનું યાર, ઓમ ઓમ જવાનું આપડે.
તો આણી એવું માછે થોડું આજીવતી.
બટાકાનું શાક નહીં કર્યું
હા, ઉતરજો તમે એક વાત કહો પેલા.
એમ નહીં.
હા
તમારે જોર તમે આટલું બધું આવ્યું ચારના તો પેટમાં રાળ કરતા હતા.
હા હા, અંદરમાં વાઘ પડ્યો વાઘ. હા, હવે હા જો અહીંયા આટલી ગાળા તો મારા પેટમાં હા હે નતો.
એ જો હવે હાજો થયો.
અહીંયા આ તમે લઈ ગયા ને અડ્ડા.
એમ જ છે.
હા, મારી પાઘડી ફેંદી જાય.
હા કેવો આવે
હા, હરખી કરો.
એમ નહીં.
હા હા,
હા કેવો આવે. હા
એવો.
અલ્યા તું એ ફૂંક મારી હટ, ફૂંક મારી લે તું એ.
હા માછે તમારા જોડે દારૂ મેકા. હા હા હા, ઉતરવું નહીં હું કહું
ઉભા રહી ગઈ, ઉભા રહી ગઈ. ઉતરું ઉતરું ભાઈ. હમ હમ
માછે તમે મને હમણાં તેડીને લાયા હતા કે નહીં?
હમ હમ
અમુક તમને તેડીને ક્યાં લગ્યો.
એટલે યા હોય તો નહીં પાડો.
હા હા, ઉતરજો લેજો
હા લ્યો.
બસ.
એમ નહીં કહેતો હું બધું ચમ ભમતું તું.
યા હા, પમતું હો રહ્યો. એવું ચમ કીધું કે તમે મને ભોયતો નહીં પાડે? પેલા આ માછે પર વિશ્વાસ નહીં તમને? વિશ્વાસ નહીં?
એટલે યાર બહુ બોઘા નહીં પાડવાના આવતા યાર.
હા, માછે પર એ લગી રે વિશ્વાસ. હું તો જઉં ઘેર.
નકરો કંદ મારા હધાન હોય છે.
આ હું જાઉં ઘેર.
નકરું કંદ મારા હલ્યા. એ વાત કહું, વાત કહું, તાર તો નકરું કંદ મારા લ્યા.
હા, એટલે હું એકલાય નહીં પીધો.
કંદ મારા નકરું.
હા, માં છે, તમે પીધો. હા, મારા પૈસાનો તમે પી ગયા દારૂ. હા.
હું તો લ્યા પાણી પીધું, પાણી.
હા, મારા પૈસાનો તમે દારૂ પી ગયા.
પાણી. પાણી પીધું લ્યા હું તો.
હે,
કના પૈસાનો કીધું તું એ?
મારા પૈસાનો તમે દારૂ પી ગયા. હા.
એટલે તારા પૈસાનો નહીં પીધો? હા હા,
હા, તાણ કના પૈસાનો પીધો?
મારા પૈસાનો પાયો લ્યા.
મારા પૈસાનો તમે દારૂ પી ગયા માછે. હા હા હા, પણ બધા કશું રાખ્યું નહીં ખિસ્સામાં, કશું.
એટલે નવાઈ નહીં કરી. હા હા, બોલી કરી હતી ખબર હે ને?
હા હા હા, કરી તું.
હા, બોલી નથી કરી? હા, લે હેડ તાણ હવે.
હા, એટલે આવું
હવે ઘેર જઈએ હેડ. બોજો લ્યા તને.
ભૂલી જાય કે હું તમે મારા માથે તો. હા હા
ભાઈ મુએ ભૂલી જાયો. હા હા, મુએ ભૂલી જાયો.
હા, ભૂખ લાગી માછે. હા હા,
હાલ તો કેતો તો નહીં ખાવું, હાલ તો એમ નતો કેતો લે.
યા તમારે 3 કિલોમીટર થી પાણી લાવ્યો એટલે થાકી ગયો હું.
3 કિલોમીટર તો અમારે ચોપાથી નહીં થતું.
હા
હા હા,
હા, 1 કિલોમીટર તો થાય કે ના થાય અડધો?
છે ના થાય લે. બે શેતરવા તેડીને લાયો હોય તું,
હા, તમારું વજન તો જુઓ કેટલો બધો.
બે શેતરવા તેડીને લાયો હોય ખાલી.
હા
તું લે બરોબર તેડી નહીં એક તો.
હા
તું હવે રહ્યો ને પેલા જેવો નહીં રહ્યો લે, પેલા જેવું તારું શરીર નહીં હવે.
હા, થાચી લ્યા, થાચી. હા હા, હું કહું માજી ખેતરમાં બધા રોજડા જવા જોઈએ, જતા રહ્યા છે કે નહીં?
હવે તું યા, હવે તું હાવ પટી ગયો એવું લાગે મને. એ તો જતા રહ્યા લ્યા, જતા રહ્યા.
હા હા, લે હવે ખાવું હડું.
હા હા, હેડજી.
આ ખેરવાય તમે તો લોહી પી ગયા, રાતના કળ કરતા નહીં. આવું છું, હાલ જ આવું છું. હોય બોરે ઓટો મારે ને સીધો ગોમમાં જ આવું છું હાલ જ. ઓ ઓ, પણ તમે ફોન તો મેલો, હું હાલ જ આવું છું. એ હા, ખેરવાજી રાતના લોહી પી ગયા, હું ખાલી ઘડી કે ખસ્યો નહીં, ફોન આવ્યો નહીં.